ગોધરા શહેરના ફોદા કમ્પાઉન્ડમાં ભરાયેલા પાણીના નિકાલની કામગીરીનો પ્રારંભ, સ્થાનિક ઉદ્યોગપતિ આવ્યા મદદે. ગોધરા શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ રહી છે. ખાસ કરીને પીઠા મોહલ્લા પાસે આવેલ ફોદા કમ્પાઉન્ડમાં ભારે પ્રમાણમાં પાણી ભરાતા રહીશોને દૈનિક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરાવાને કારણે લોકો માટે ઘરેથી બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે અને અનેક વખત સ્થાનિક રહીશો, ખાસ કરીને મહિલાઓએ જિલ્લા સેવા સદન કચેરી સહિત પાલિકા અને સંબંધિત તંત્રને રજૂઆત કરી હતી, છતાં તંત્ર તરફથી કોઈ નક્કર કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા રહીશો નિરાશા અનુભવી રહ્યા છે. અને આવા સંજોગોમાં ગોધરા શહેરના જાણીતા સ્થાનિક ઉદ્યોગપતિ હાજી ફિરદોશ કોઠી રહીશોની મદદે આગળ આવ્યા છે અને તેમના દ્વારા આજે તારીખ 27મી ઓગસ્ટથી ફોદા કમ્પાઉન્ડ વિસ્તારમાં ભરાયેલા વરસાદી પાણી ખેંચવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પાણીના નિકાલનું કામ શરૂ થતા રહીશો દ્વારા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે તંત્રની નિષ્ક્રિયતા વચ્ચે એક ઉદ્યોગપતિ પોતે આગળ આવી જનહિતની કામગીરી હાથ ધરે છે તે પ્રશંસનીય છે. આ કામગીરીથી આગામી સમયમાં આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યામાંથી લોકોને આંશિક છુટકારો મળશે. ખાસ વાત એ છે કે આ મુદ્દો GTN news મારફતે પણ પ્રકાશિત કરવામાં આવ્યો હતો. અહેવાલ પ્રસારિત થયા બાદ સમસ્યાની ગંભીરતાથી લઈને તેનું નિરાકરણ લાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ફોદા કમ્પાઉન્ડના રહીશો આશા વ્યક્ત કરી રહ્યા છે કે તંત્ર પણ હવે જાગૃત બની વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા માટે કાયમી ઉકેલ લાવશે, જેથી દર વર્ષે આવી હાલાકીનો સામનો ન કરવો પડે.